ભાભર તાલુકાના મેરા મુખ્ય કેનાલમાં ઇંગ્લિશ દારૂ ભરેલી ઇનોવા ગાડી ખાબકી. બનાસકાંઠા એલસીબી પોલીસ મીઠા ચોકડી ઉપર પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમીના આધારે દિયોદરથી આવતી ઇનોવા ગાડીને શંકાના આધારે પીછો કરેલ હતી અને મેરા નજીક પસાર થતી મુખ્ય કેનાલમાં સીધી ગાડી ઉતરી જતા ડ્રાઈવર ભાગી ગયેલ છે. અંદર ચેક કરતા પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો મળી આવેલ છે. એકની ધરપકડ કરવામાં આવી છે અને પકડાયેલ આરોપીનું નામ હાલ જાહેર કરવામાં આવેલ નથી. મળતી માહિતી પ્રમાણે પકડાયેલ આરોપી વઢવાણાના લીંબડીનો જાણવા મળેલ છે અને આશરે 20થી 25 લાખનો મુદ્દામાલ છે એમ પણ જાણવા મળેલ છે. આ ઘટના અંગે આજુબાજુના લોકોને જાણ થતાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આ સાથે જ પોલીસે વધુ તપાસ સાથે આગળની કાર્યવાહી હાથ ધરી.